કાલાવડ રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી. આ ઘટનામાં મૃત્યુ આંક વધીને 32એ પહોંચી ગયો. મોટાભાગના શહેરોમાં તાપમાન 1થી 2 ડિગ્રી ઘટ્યું છે. ગઈકાલે અમદાવાદમાં સૌથી વધુ તાપમાન 44.4 ડિગ્રી રહ્યું. અમદાવાદમાં છૂટક લીંબુ 1 કિલો રૂપિયા 200માં મળી રહ્યા છે. કઠોળના ભાવમાં કિલોએ રૂપિયા 25 સુધીનો વધારો. ચોટીલાના પાંચવડા ગામે માતા અને પ્રેમીએ ધમકી આપતા સગીર પુત્રીએ આપઘાત કર્યો. ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ગરીબ પરિવારની છોકરીઓને આરોપીઓ 20-30 હજારમાં ખરીદી કરીને કોટા લાવી 2થી 2.5 લાખ રૂપિયામાં કરતા હતા વેપાર. પોલીસે આ કેસમાં એક મહિલા સહિત બે આરોપીની ધરપકડ કરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગોઝારા ઘટના સ્થળે અને સિવિલ હોસ્પિટલમાં મુલાકાત કરી. મૃત્યુનો આંકડો હજુ પણ વધી શકે તેવી શક્યતાઓ જણાવવામાં આવી. ગઈકાલે T20 world cup માટે ટીમ ઇન્ડિયા અમેરિકા જવા માટે રવાના થઈ, પરંતુ આ ટીમમાંથી હાર્દિક ગાયબ હતો. શાહીન આફ્રિદીએ T20 world કપની પીસીબીની ટીમના વાઇસ કેપ્ટન બનવાની ઓફરને નકારી, પરંતુ પીસીબીના સૂત્રે આવી કશી ઓફર કરવામાં આવી હોય તે વાતને જ ઉડાડી દીધી. દિલ્હીની બાળ હોસ્પિટલ ઓક્સિજન સિલિન્ડરમાં બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. 6 નવજાત બાળકોના મૃત્યુ અને 5 બાળકોનો થયો બચાવ. પાયલની film All We Imagine as લાઇટને અહીં ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. પાયલ આ એવોર્ડ જીતનારી પ્રથમ ભારતીય ફિલ્મ નિર્માતા બની.